નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજકારણને લગતા અને હવામાનને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને રોજબરોજ મળતી રહે. દર્શક મિત્રો, સૌપ્રથમ રાજનીતિને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો વોટ ચોરીના આરોપોમાં વિપક્ષનો હલ્લાબોલ અને ત્યારબાદ રાહુલ ગાંધી સહિતના નેતાઓની અટકાયતને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, કોંગ્રેસ સાંસદ રાહુલ ગાંધીના નેતૃત્વમાં વિપક્ષી પાર્ટીઓના સાંસદ ચૂંટણી પંચ સુધી રેલી કાઢી રહ્યા હતા. કોંગ્રેસ સહિત વિપક્ષના સાંસદ સંસદ ભવનમાં મકરદ્વારથી રેલીમાં જોડાયા છે. આ રેલી એસઆઈઆર પ્રક્રિયા અને રાહુલ ગાંધી દ્વારા લગાવવામાં આવેલા વોટ ચોરીના આરોપોને લઈને કાઢવામાં આવી હતી. જોકે પોલીસે રસ્તામાં જ રાહુલ ગાંધી સહિતના સાંસદોને ડિટેન કર્યા હતા. તે બાદ પોલીસ સ્ટેશનમાં થોડો સમય બેસાડી રાખ્યા હતા અને બાદમાં તેમને છોડી મૂકવામાં આવ્યા હતા. રાહુલ ગાંધીના નેતૃત્વ હેઠળ યોજાયેલી આ રેલીમાં વિપક્ષના તમામ પક્ષોના સાંસદોએ ભાગ લીધો હતો. Congress, Samajwadi Party, Aam Aadmi Party, D M K ઉપરાંત અન્ય પક્ષો વોટ ચોરી વિરુદ્ધની મોરચામાં રેલીમાં જોડાયા હતા. મિત્રો, આ રેલીમાં કોંગ્રેસ સાંસદ પ્રિયંકા ગાંધી પણ સામેલ હતી. સમાજવાદી પાર્ટીના પ્રમુખ અખિલેશ યાદવ પણ આ રેલીમાં જોડાયા હતા. અખિલેશ યાદવનું કહેવું છે કે ચૂંટણી પંચ ઉપર કેટલીક વખત સવાલો ઊભા થયા છે. જો ફરિયાદ છે તો ચૂંટણી પંચે કાર્યવાહી કરવી જોઈએ, ખાસ કરીને ઉત્તર પ્રદેશમાં જ્યાં વોટની લૂંટ થઈ રહી છે. તેમણે કહ્યું કે સંસદમાં અમે પોતાની વાત કહેવા માંગીએ છીએ, પરંતુ સરકાર સાંભળવા માંગતી નથી. દોષી લોકો વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. નવી દિલ્હીના ડીસીપી દિવેશ કુમાર મહેલાએ કહ્યું કે અમે ચૂંટણી પંચના સતત સંપર્કમાં હતા અને ચૂંટણી પંચે અમને એક પત્ર મોકલ્યો હતો, જેમાં કહ્યું હતું કે પાર્ટીના કોઈપણ ત્રીસ લોકો ચૂંટણી પંચ સુધી આવી શકે છે, પરંતુ બસોથી વધુ નેતા અહીં આવ્યા હતા. સુરક્ષા અને કાયદા વ્યવસ્થાની દ્રષ્ટિએ તેમને રોકવામાં આવ્યા. કેટલાક સાંસદોએ બેરિકેડથી કૂદવાનો પણ પ્રયાસ કર્યો હતો. તમને જણાવી દઈએ કે ટીએમસી સાંસદ મહુવા મોઇત્રા અને મિતાલી બાગ પ્રદર્શન દરમિયાન બેભાન થયા હતા અને તેમને પોલીસે કસ્ટડીમાં પણ લીધા હતા.
હવે મિત્રો આગળ વાત કરીએ તો નાપાક પાડોશી દેશ એવા પાકિસ્તાનના આર્મી ચીફ એવા આસિમ મુનીરની ભારતને પરમાણુ બોમ્બની ધમકીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે અમેરિકાથી પાકિસ્તાનના આર્મી ચીફ આસિમ મુનીરની પરમાણુ ધમકીના એક દિવસ બાદ ભારત સરકારે પોતાની પ્રતિક્રિયા આપી છે. દેશના વિદેશ મંત્રાલયે પાકિસ્તાની સેનાના પ્રમુખ આસિમ મુનીરના ભારત વિરોધી નિવેદનનો આકરો જવાબ આપ્યો છે. વિદેશ મંત્રાલયે જણાવ્યું કે આ અત્યંત દુઃખદ છે કે કોઈ ત્રીજા દેશની ધરતી પરથી તમે આ પ્રકારની ટિપ્પણીઓ કરી રહ્યા છો. ભારતે પહેલા સ્પષ્ટતા કરી દીધી છે કે તે પરમાણુના ભય સામે ઝૂકશે નહીં. અમે અમારા રાષ્ટ્રની સુરક્ષા અને હિતને ધ્યાનમાં લેતા પગલાં લેવાનું ચાલુ રાખીશું. તમને જણાવી દઈએ કે પાકિસ્તાનના આર્મી ચીફ મુનીરે અમેરિકાની ધરતી પરથી તમને ભારતને પરમાણુ હુમલાની ધમકી આપતા જણાવ્યું હતું કે અમે પરમાણુથી સજ્જ રાષ્ટ્ર છીએ, અમે તો ડૂબીશું, અડધી દુનિયાને પણ સાથે લઈને ડૂબીશું. સિંધુ જળસંધિ રદ કરવાના ભારતના નિર્ણયથી પાકિસ્તાનમાં પચીસ કરોડ લોકો ભૂખમરાનો સામનો કરી રહ્યા છે. ભારત સિંધુ નદી પર બંધ બંધવાની ફિરાકમાં છે. અમે રાહ જોઈ રહ્યા છીએ, જેવો તે બંધ બાંધશે અમે દસ મિસાઇલ હુમલા કરી તે તોડી પાડીશું. અમારી પાસે મિસાઇલોની અછત નથી. ભારત અને અમેરિકા વચ્ચે વેપાર મંત્રણાઓનો નડતરૂપ થવા માટે સામે ભારતે ઝૂકવાનો ઇનકાર કરતા તેમજ રશિયા સાથે વેપાર ચાલુ રાખવા બદલ ટ્રમ્પ નારાજ છે. ટ્રમ્પે ભારત ઉપર દબાણ વધારવા પચાસ ટકા ટેરિફ લાદ્યો છે તેમજ પેનલ્ટી પણ લાદી છે. તેઓ ભારતને ચારે બાજુથી ભીંસમાં લેવા પાકિસ્તાનને સમર્થન આપી રહ્યા છે. તેમણે પાકિસ્તાનમાં ક્રૂડ ઓઇલ શોધવા માટે કરાર કર્યા છે તેમજ પાકિસ્તાન ઉપર ટેરિફનો દર પણ ઘટાડ્યો છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ભાવનગરના કાળા તળાવ ગામે વૃદ્ધ ઉપર હુમલાની બાબતે વિવાદ વધુને વધુ વકરતો જઈ રહ્યો છે. મિત્રો, ચાર દિવસ પહેલા ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના કાળા તળાવ ગામે ખેડૂત ઉપર થયેલા હુમલા પછી પાટીદાર અને રબારી સમાજ વચ્ચે તણાવ સર્જાયો છે. આ ઘટનામાં નદીમાંથી રેતી ભરવા જેવી સામાન્ય બાબતે રબારી સમાજના ત્રણ યુવાનોએ વૃદ્ધ પાટીદાર ખેડૂત અરજણભાઈ દિયોરા ઉપર કોદાળીના હાથેથી હુમલો કર્યો હતો. અરજણભાઈને ગંભીર ઇજાઓ થતાં તેમને ભાવનગરની સર તખ્તસિંહજી જનરલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. પોલીસે હુમલાખોરો સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી હતી. મિત્રો, આ ઘટના બાદ રબારી સમાજ દ્વારા કરવામાં આવેલા આક્ષેપોનું પાટીદાર સમાજે સુરત ખાતેથી ખંડન કર્યું છે. પાટીદાર યુવાનોએ આક્ષેપ કર્યો છે કે રબારી સમાજના લોકો મોટી સંખ્યામાં ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંકળાયેલા છે. તેમણે જણાવ્યું કે હની ટ્રેપ, મારામારી અને જમીન ઉપર ગેરકાયદેસર કબજો જેવી પ્રવૃત્તિઓમાં તેઓ સામેલ હોય છે. પાટીદાર યુવાનોએ જણાવ્યું કે સૌરાષ્ટ્રમાં આવી તેત્રીસ એફઆઈઆર નોંધાઈ છે, જેમાં મોટાભાગના આરોપીઓ રબારી સમાજના છે. તેમણે કહ્યું કે તેમના ઉપર ખોટા નિવેદનો આપીને દબાણ લાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં ભાજપમાં ફરી એકવાર રૂપાલાવાળી થતા થતા રહી ગઈ છે. જી હા દર્શક મિત્રો, ભાજપના નેતા જયરાજસિંહ પરમારના નિવેદનથી વિવાદ સર્જાયો છે. ક્ષત્રિય સમાજના કાર્યક્રમમાં જ જયરાજસિંહને ચાલુ પ્રવચને અટકાવાયા હતા. ઉલ્લેખનીય છે કે ભારતની ગુલામી માટે ક્ષત્રિયોને જવાબદાર હોવાનું જયરાજસિંહ બોલતા માણસાના ભૂતપૂર્વ રાજવીએ જયરાજસિંહને અટકાવ્યા હતા અને ઇતિહાસને ખોટી રીતે રજૂ કરતા હોવાનો પણ દાવો કર્યો. માણસાના ભૂતપૂર્વ રાજવીએ આ મામલે જણાવ્યું કે જયરાજસિંહ ઇતિહાસના તથ્યના આધાર વિના બોલી રહ્યા છે. જયરાજસિંહના આ નિવેદનનો તેમણે વિરોધ નોંધાવ્યો હતો અને સ્ટેજ પર જ જયરાજસિંહને બોલતા અટકાવ્યા હતા. બાદ રાજવી કાર્યક્રમ છોડી જતા રહ્યા હતા. આ વિવાદ બાદ કાર્યક્રમમાં હોબાળો થતા કાર્યક્રમ જ અધવચ્ચેની આટોપી લીધો હતો. આ મામલે જયરાજસિંહ ખુદનો બચાવ કરતા જણાવ્યું કે આપણે કેમ ગુલામ બન્યા હતા તે ઇતિહાસના આધારે કહ્યું હતું. મારું નિવેદન તમામ સમાજને સંબોધીને હતું. આપણે વહેંચાલા હતા એ પણ ગુલામીનું કારણ બન્યું. ક્ષત્રિય સમાજ બલિદાનો આપી ઓછો થતો રહ્યો. યુદ્ધમાં બલિદાન આપતા ક્ષત્રિય સમાજ ઓછો થયો. અંધશ્રદ્ધા અને અસ્પૃશ્યતા પણ ગુલામી માટે જવાબદાર છે. આપણે ગુલામ હતા તેનો ઇતિહાસ સાક્ષી છે. મારે કોઈ દિવસ ખુલાસા કરવા નથી પડ્યા. હું જે પણ બોલું છું તે વિચારીને જ બોલું છું. જાહેર જીવનના વ્યક્તિઓએ સત્ય બોલવું જોઈએ. મુદ્દો માત્ર ક્ષત્રિય સમાજનો નહીં પરંતુ તમામ સમાજનો છે. હું અંધશ્રદ્ધા સહિતના મુદ્દે બોલ્યો હતો. હું મંચ પર જીબાજોડી કરવા તૈયાર ન હતો. મને ટોકનારા ભાઈનું કહેવું હતું કે આપણે ગુલામ હતા જ નહીં. સંપૂર્ણ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ છૂટા પડ્યા હતા, પરંતુ હું કાર્યક્રમ છોડીને ગયો ન હતો. આ પહેલાં તમને જણાવી દઈએ કે પરસોત્તમ રૂપાલાએ પણ ક્ષત્રિયો મુદ્દે વિવાદિત નિવેદન જાહેર કર્યું હતું. તેના બહુ ઊંડા પ્રત્યાઘાતો પણ પડ્યા હતા. પરસોત્તમ રૂપાલાએ ચૂંટણી પ્રચાર દરમિયાન વિવિધ નિવેદન આપ્યું હતું. રાજકોટ ખાતે વાલ્મીકી સમાજના એક સ્નેહમિલન કાર્યક્રમમાં સભા સંબોધતા તેમણે ક્ષત્રિય સમાજ વિશે વિવાદિત ટિપ્પણી કરી હતી, જેનો વિડીયો વાયરલ પણ થયો હતો. આ વાયરલ વિડીયોમાં તેઓ જૂના જમાનામાં રાજવીઓ અંગે વિવાદાસ્પદ નિવેદન આપતા જોવા મળે છે. તેમણે કહ્યું કે જો અંગ્રેજો સહિત ઘણી પ્રજા રહી, તેમણે દમન કરવામાં કાંઈ બાકી નહોતું રાખ્યું. તેમણે આગળનું કહ્યું હતું કે તેઓ આગળ કહે છે કે એ સમયે મહારાજાએ નમ્યા, એમણે રોટી બેટીના વ્યવહારો કર્યા. આ નિવેદનને લઈને ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ હતી અને સમાજમાં રોષ વ્યાપી ગયો હતો. જોકે આ નિવેદનને લઈને તેમણે માફી પણ માંગી લીધી હતી. હવે મિત્રો આગળ વાત કરીએ તો વોટ ચોરી બબાલ વચ્ચે કોંગ્રેસ મંત્રીના રાજીનામાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જી હા દર્શક મિત્રો, વોટ ચોરી વિવાદ વચ્ચે કોંગ્રેસના એક મંત્રીએ રાજીનામું આપી દીધું છે.
કર્ણાટકના સહકાર મંત્રી એવા કે એન રાજન્નાએ પોતાની જ પાર્ટી કોંગ્રેસ ઉપર મતચોરીનો આરોપ લગાવીને ટીકા કરીને રાજીનામું આપ્યું. તેમણે રાહુલ ગાંધી ઉપર મતચોરીનો આરોપ લગાવ્યો હતો, જેને કારણે પાર્ટી હાઈકમાન્ડે તેમની સામે કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો. આ દરમિયાન મંત્રીજીએ રાજીનામું આપી દીધું અને રાજીનામું આપ્યા બાદ પણ તેમણે રાહુલ ગાંધી ઉપર આરોપો લગાવ્યા. રાહુલ ગાંધીએ ચૂંટણી પંચ ઉપર મતચોરીનો આરોપ લગાવ્યો. આ મુદ્દે વિપક્ષે ચૂંટણી પંચ સામે મોરચો ખોલ્યો હતો. ત્યારે કર્ણાટકના મંત્રી કે એન રાજન્નાએ કહ્યું કે મતદાર યાદી તૈયાર કરાઈ ત્યારે કોંગ્રેસ સત્તામાં હતી, તો એ સમયે શું બધા આંખો બંધ કરીને ચૂપચાપ બેઠા હતા? ત્યારે પણ મતદાર યાદીમાં અનિયમિતતા સામે આવી હતી. એ સાચું છે અને ગેરરીતિઓ આપણી નજર સામે થઈ હતી, એટલે આપણને શરમ આવવી જોઈએ. કર્ણાટકના મંત્રી રાજન્નાએ કહ્યું કે કોંગ્રેસના શાસનકાળ દરમિયાન જ્યારે મતદાર યાદી તૈયાર કરવામાં આવી હતી ત્યારે મહાદેવપુરામાં ખરેખર ગેરરીતિ થઈ હતી. એક વ્યક્તિ ત્રણ અલગ અલગ જગ્યાએ મતદાર તરીકે નોંધાયેલ હતું અને પાછું તેને ત્રણેય જગ્યાએ મતદાન પણ કર્યું હતું. જ્યારે ડ્રાફ્ટ મતદાર યાદી તૈયાર થાય ત્યારે વાંધો ઉઠાવવો એ આપણી જવાબદારી છે. તે સમયે અમે ચૂપ હતા અને હવે હોબાળો મચાવી રહ્યા છીએ. જણાવી દઈએ કે રાહુલ ગાંધીએ સાત ઓગસ્ટ બે હજાર પચીસના રોજ નવી દિલ્હીમાં એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેમણે દાવો કર્યો હતો કે કર્ણાટકના મહાદેવપુરા વિધાનસભા મત વિસ્તારમાં મતદાર યાદીમાં ગેરરીતિ થઈ છે. રાહુલ ગાંધીએ ચૂંટણી પંચ અને ભારતીય જનતા પાર્ટી ઉપર મતદાર યાદીઓમાં છેડછાડ અને મતચોરી કરવાનો આરોપ લગાવ્યો છે. આ વિવાદ કર્ણાટક, મહારાષ્ટ્ર અને હરિયાણાની મતદાર યાદીઓનો સમાવેશ છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો પાછલા દિવસોમાં મનરેગા કૌભાંડમાં બચુ ખાબડ અને તેમના પુત્રોનું નામ ખુલતા બચુ ખાબડને જાણે કે ઇગ્નોર કરવામાં આવતા હોય તેવું લાગી રહ્યું છે. દર્શક મિત્રો, ગુજરાત સરકારે આખરે સ્વીકાર્યું કે મનરેગા કૌભાંડમાં મંત્રી બચુ ખાબડ ભ્રષ્ટ છે. મળતા અહેવાલો પ્રમાણે સ્વતંત્રતા દિવસનો મુખ્ય સમારોહ દાહોદમાં મુખ્યમંત્રીની હાજરીમાં યોજાવાનો છે. મળતા અહેવાલો પ્રમાણે મંત્રી બચુ ખાબડને એક પણ જિલ્લાની જવાબદારી સોંપાઈ નથી. ઉલ્લેખનીય છે કે પંચાયત મંત્રી બચુભાઈ ખાબડના પુત્રો મનરેગા કૌભાંડમાં હાલ જામીન ઉપર છે. તો બીજી તરફ સામાન્ય વહીવટી વિભાગે બહાર પાડેલા પરિપત્રમાં બચુ ખાબડને ચોક્કસ રીતે પડતા મૂકવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા પચીસ દિવસથી પાટનગરમાં ગેરહાજર રહેતા ભાજપે તેમને અઘોષિત જાહેર કર્યા છે. પ્રફુલ પાનસેરિયા અને પરસોત્તમ સોલંકીની તબિયત સારી ન હોવાથી તેમને પંદર ઓગસ્ટનો કાર્યક્રમ ફાળવવામાં આવ્યો નથી. ઉલ્લેખનીય છે કે ભાજપના સંખ્યાબંધ નેતાઓમાંથી તેમની બાદબાકી કરવામાં આવી. પંદરમી ઓગસ્ટે રાજ્યના વિવિધ જિલ્લામાં કાર્યક્રમોમાં બાદ કરવામાં આવ્યા છે. મંત્રી બચુ ખાબડની વધુ એક સરકારી કાર્યક્રમમાંથી બાદબાકી કરવામાં આવી. રાજ્ય સરકારે આ પ્રકારે સ્પષ્ટ કર્યું છે કે કોઈપણ ભ્રષ્ટાચારી મંત્રી હોય કે અધિકારી, તેની હકાલપટ્ટી નિશ્ચિત છે.
હવે મિત્રો, જૂના વાહનોને લઈને સુપ્રીમ કોર્ટનો નવો નિર્ણય સામે આવ્યો છે. જો તમારી પાસે પણ જૂના મોડલના વાહનો છે તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. તમને જણાવી દઈએ કે દિલ્હી એનસીઆરના લાખો વાહન ચાલકોને મોટી રાહત આપતા સુપ્રીમ કોર્ટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. સુપ્રીમ કોર્ટે દસ વર્ષ જૂના ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો પરના પ્રતિબંધને લાગુ કરવાના આદેશ ઉપર હાલ પૂરતો સ્ટે મૂકી દીધો છે. આ નિર્ણય દિલ્હી સરકારની અરજીની સુનાવણી દરમિયાન આવ્યો, જેમાં દલીલ કરવામાં આવી હતી કે આ નીતિ સામાન્ય લોકોને નુકસાન પહોંચાડી રહી છે. સુપ્રીમ કોર્ટે એર ક્વોલિટી મેનેજમેન્ટ કમિશન એટલે કે સીએક્યુએમને આ મામલે ચાર અઠવાડિયામાં જવાબ આપવા માટે નોટિસ પણ જારી કરી છે. સુપ્રીમ કોર્ટે દિલ્હી એનસીઆરમાં દસ વર્ષ જૂના ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલ વાહનો પર પ્રતિબંધ મૂકવાના બે હજાર અઢારના પોતાના આદેશ ઉપર સ્ટે આપ્યો છે. દિલ્હી સરકારે આ આદેશની સમીક્ષા કરવા માટે અરજી કરી હતી, જેમાં દલીલ કરવામાં આવી હતી કે આ નીતિ વાહનના ઉપયોગને બદલે તેની ઉંમર ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. ચીફ જસ્ટિસ બી આર ગવઈની અધ્યક્ષતાવાળી બેન્ચે એર ક્વોલિટી મેનેજમેન્ટ કમિશનને નોટિસ મોકલી છે અને ચાર અઠવાડિયામાં જવાબ માંગ્યો છે. આ વચગાળાના આદેશને કારણે આગામી સમય માટે જૂના વાહનોના માલિકો સામે કોઈ દંડાત્મક કાર્યક્રમ કાર્યવાહી નહીં કરવામાં આવે. Chief justice B R Gavai, chief Vinod K Chandran અને જસ્ટિસ એન વી અંજારિયાની બેન્ચે દિલ્હી સરકારની અરજી ઉપર સુનાવણી હાથ ધરી. કોર્ટે એર ક્વોલિટી મેનેજમેન્ટ કમિશનને નોટિસ જારી કરી છે અને ચાર અઠવાડિયામાં જવાબ પણ રજૂ કરવા માટે જણાવ્યું. આ દરમિયાન કોર્ટે એક વચગાળાના આદેશમાં સ્પષ્ટ કર્યું છે કે જ્યાં સુધી આ મામલે વધુ સુનાવણી ન થાય ત્યાં સુધી જૂના વાહનોના માલિકો સામે કોઈ દંડાત્મક કાર્યવાહી કરવામાં નહીં આવે. મિત્રો, દિલ્હી સરકાર વતી સોલિસિટર જનરલ તુષાર મહેતાએ દલીલ કરી કે આ નીતિની સમીક્ષા થવી જોઈએ. તેમણે કહ્યું કે વર્તમાન નિયમ વાહનની ઉંમર ઉપર આધારિત છે, જ્યારે વાસ્તવમાં વાહન કેટલું ચાલે છે તે વધુ મહત્વનું છે. તેમણે ઉદાહરણ આપતા કહ્યું કે ઘણા લોકો એવા છે જેઓ પોતાના વાહનોનો મર્યાદિત ઉપયોગ કરે છે અને વર્ષમાં બે હજાર કિલોમીટર પણ ચાલતા નથી, તેમ છતાં દસ કે પંદર વર્ષ પછી તેમને વાહન વેચી દેવું પડે છે. તો બીજી તરફ ટેક્સી જેવા વાહનો જે એક વર્ષમાં લાખો કિલોમીટર ચાલે છે તે તેની ઉંમર મર્યાદા સુધી રસ્તા ઉપર દોડતા રહે છે. આ દલીલ દર્શાવે છે કે વાહનના પ્રદૂષણના પ્રમાણને આધારે નિર્ણય લેવો વધુ યોગ્ય રહેશે. હવે મિત્રો, ચૂંટણી પંચ અને સુપ્રીમ કોર્ટના વિવાદને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. સુપ્રીમ કોર્ટે બિહારમાં એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્સેન્ટિવ રિવિઝનને પડકાર ફેંકતી અરજીઓ ઉપર બારમી ઓગસ્ટે સુનાવણી હાથ ધરી હતી. આ દરમિયાન કોર્ટે મતદાર સંબંધિત તથ્યો અને આંકડા મામલે કેટલાક પ્રશ્નોના જવાબ આપવા માટે ચૂંટણી પંચને તૈયાર રહેવા માટે કહ્યું. આ દરમિયાન ચૂંટણી પંચે કોર્ટને કહ્યું કે આવા અભ્યાસમાં કેટલીક ખામીઓ હોવી સ્વાભાવિક છે, સુપ્રીમ કોર્ટે આગામી સુનાવણી બાર અને તેર ઓગસ્ટે હાથ ધરવાનું નક્કી કર્યું હતું. અગાઉ ચૂંટણી પંચે સુપ્રીમ કોર્ટને કહ્યું હતું કે અમારે કાયદા હેઠળ ડ્રાફ્ટ યાદીમાંથી ગુમ થયેલા લોકોના નામોની અલગ યાદી બનાવવાની જરૂર નથી, ના તો યાદી શેર કરવાની કે કોઈ કારણસર તેમના નામો સામેલ ન થવાના કારણોને પ્રકાશ કરવાની જરૂર પ્રકાશિત કરવાની જરૂર છે. વાસ્તવમાં પંચે બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા એસઆઈઆર એટલે કે મતદાન યાદી સુધારણા ઝુંબેશ શરૂ કરી હતી, જેને લઈને વિપક્ષો ભારે વિરોધ કરી રહ્યા છે. આ પહેલા ચૂંટણી પંચે સોમવાર એટલે કે અગિયારમી ઓગસ્ટે કહ્યું કે વિપક્ષો માત્ર સાંસદ અને રસ્તા ઉપર દેખાવો કરી રહ્યા છે. બિહારમાં નિયમો હેઠળ એસઆઈઆર પ્રક્રિયા હાથ ધરવામાં આવ્યા બાદ તૈયાર કરાયેલી મતદારોની ડ્રાફ્ટ યાદી મામલે એક પણ વાંધો આવ્યો નથી. અગિયાર દિવસ બાદ કોઈપણ પાર્ટી દ્વારા નામ હટાવવાની કે જોડવા માટે કોઈપણ અરજી કરવામાં નથી આવી. ચૂંટણી પંચે કહ્યું કે બિહારમાં ચોવીસ જૂનથી લઈને પચીસ જુલાઈ સુધી હાથ ધરાયેલા એસઆઈઆર પ્રક્રિયા હેઠળ અત્યાર સુધીમાં વ્યક્તિગત મતદારો દ્વારા દસ હજાર પાંચસો ને સિત્તેર ફોર્મ મળ્યા છે. ત્યારબાદ તેમાંથી કેટલાક મહત્વના નિષ્કર્ષ જારી કર્યા છે. પંચના જણાવ્યા મુજબ ચોવીસ જૂન સુધીની એસઆઈઆર પ્રક્રિયામાં સામે આવ્યું છે કે બિહારમાં કુલ સાત પોઈન્ટ નેવ્યાસી મતદારો હતા, જેમાંથી સાત પોઈન્ટ ચોવીસ કરોડથી વધુ મતદારોએ પોતાના ફોર્મ જમા કરાવ્યા છે, જ્યારે બાવીસ લાખ મતદારો મૃત્યુ પામ્યા હોવાનું, છત્રીસ લાખ મતદારો કાયમ માટે બીજે જતા રહ્યા હોવાનું, જ્યારે સાત લાખ મતદારોના નામ અનેક ક્ષેત્રોમાં નોંધાયેલા હોવાનું સામે આવ્યું છે. વિપક્ષ ચૂંટણી પંચ ઉપર વોટ ચોરીનો આરોપ લગાવી રહી છે, ત્યારે આ મુદ્દે પંચે કહ્યું કે હકીકતમાં વિપક્ષના દાવા ખોટા છે. ચૂંટણી પંચે સોશિયલ મીડિયા ઉપર બિહારમાં એસઆઈઆર મામલે ફેક્ટ ચેકને શેર કર્યું છે, જેમાં એસઆઈઆર પ્રક્રિયામાં પારદર્શિતા દાખવી હોવાના પુરાવા પણ શેર કર્યા છે. આ પુરાવામાં રાષ્ટ્રીય જનતા દળ, કોંગ્રેસ અને ભાજપા જેવા દળોના પ્રતિનિધિઓના વિડીયો પુરાવા તરીકે સામેલ છે. હવે મિત્રો, ગોંડલના રીબડામાં ફાયરિંગના કેસ મુદ્દે મોટી અપડેટ સામે આવી છે. મિત્રો, રાજકોટના ગોંડલ તાલુકાના રીબડા ગામમાં થયેલા ફાયરિંગ કેસમાં એક મોટી સફળતા સામે આવી છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા આઠ કેસના મુખ્ય આરોપી અને મોસ્ટ વોન્ટેડ એવા હાર્દિકસિંહ જાડેજાની કેરળમાં કોચીમાંથી ધરપકડ કરાઈ છે. છેલ્લા ઘણા દિવસોથી આ ફરાર હાર્દિકસિંહ દસથી વધુ રાજ્યોમાં છુપાઈ રહ્યો હતો, પરંતુ પોલીસની સઘન તપાસ બાદ તે આખરે ઝડપાઈ ગયો. પોલીસ તેને દોરડાથી બાંધીને અમદાવાદ લાવી છે, જેની તસવીરો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહી છે અને ચર્ચાનો વિષય પણ બની છે. આ ઘટના અંગે વધુ પૂછપરછ કરવામાં આવશે અને નવા ખુલાસા થવાની પણ શક્યતા છે. રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ ઉપર ફાયરિંગ કરનારા મુખ્ય આરોપી હાર્દિકસિંહ જાડેજાને સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા કેરળના કોચીમાંથી ઝડપી લેવામાં આવ્યો. આ આરોપી ઘણા દિવસોથી ભાગી રહ્યો હતો અને દસથી વધુ રાજ્યોમાં છુપાયો હતો.
પોલીસને તે કેરળમાં એક બારમાં હોવાની બાતમી મળી હતી, જેને આધારે બે ટીમોએ ઓપરેશન પાર પાડીને તેની ધરપકડ કરી. આરોપીને દોરડાથી બાંધીને ગુજરાત લાવવામાં આવ્યો, જ્યાં પોલીસ ફાયરિંગ અને અન્ય ગુનાઓ અંગે તેની પૂછપરછ કરશે. આ પહેલા પોલીસે આ કેસમાં ફાયરિંગ કરનારાને મદદ કરનારા અન્ય ચાર આરોપીઓની ધરપકડ કરી હતી. હવે મિત્રો, વરસાદને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુજરાતના જાણીતા આગાહીકાર એવા Ambalal Patel દ્વારા ફરી એકવાર વરસાદના નવા રાઉન્ડને લઈને આગાહી કરવામાં આવી છે. તમને જણાવી દઈએ કે ઓગણીસ અને વીસ તારીખે મધ્યપ્રદેશ થઈને એક સિસ્ટમ ગુજરાતના ભાગોમાં આવે તો રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. સરદાર સરોવર ડેમની જળસપાટી વધવાની શક્યતા તેમણે જણાવી. પંદર ઓગસ્ટ પછી બંગાળની ખાડીમાં નવી વરસાદી સિસ્ટમ બનશે. આ સિસ્ટમ મધ્યપ્રદેશ થઈને ગુજરાતમાં પ્રવેશ કરશે, જેને પરિણામે રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ચૌદથી લઈને પંદર ઓગસ્ટથી વડોદરા, પંચમહાલ સહિત ઉત્તર મધ્ય ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ જશે. તો સત્તરથી લઈને વીસ ઓગસ્ટ દરમિયાન સમગ્ર ગુજરાતમાં મુશળધાર વરસાદ પડશે. ગુજરાતના કોઈપણ ભાગોમાં આઠ ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. આ નવી સિસ્ટમની અસર હેઠળ ઓગણીસથી લઈને બાવીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે અને આ સમયગાળામાં ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદ પડવાની શક્યતા રહેલી છે. રાજ્યમાં ભારે વરસાદને કારણે કેટલીક નદીઓ પૂરની સ્થિતિ સર્જાઈ શકે. તાપી નદીના જળસ્તરમાં વધારો થવાની શક્યતા. તો પંદર તારીખ પછી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવાની શક્યતા આગાહીકાર અંબાલાલ પટેલે જણાવી છે.